એ મામા પદમા ક્યાં ગયા આપણે? આપણી ગાડીઓ આવી ગયું છે દ્વારકાધીશ. પછી મામા મારી પદમાને કહી ગયો, પછી આપણી માં પડી. પછી તારી ગાડી ક્યાં પડી?
રોડની ઓલી કોર પડી, ઓલી કોર રોડની ઓલી બાજુ.
હે ઓ રોડ બોલે, ઓ ભાઈ ઓ તુમ તો કેલા ભર કે આ રહી ને, કેલા ભર કે આ.
સોનલ. હા, કેલા કેલા વાલી ગાડી ઇધર નહીં આ શકતી.
ઓકે ઓકે, ઓ કેલા વાલે ઇધર ઇધર નહીં આ શકતી ના. તારે આપણે માણેક ચોકમાં ખાલી કરીને નીકળી ગયા તો જમાલપુરનો કેળો આવે, અહીંથી જમાલપુર પાર્કિંગમાં જવાનું છે આપણે. મારા લઈ જાવ માણેક ચોકમાં ખાલી કરીને. આપણે ખાલી કરીને આવ્યા ત્યાં પિયુષભાઈ આવી ગયા ને કોબરો આવી ગયો ને હવે આપણે ચા પીતા આવીએ. તેને આપણે ચા તો પહેલાં પીતા હોય, ચા પીવા જો આપણે જમાલપુરમાં હાર લઈને જઈએ. આપણે જમાલપુર બિઝનેસ ગાડીઓ તો જવું મારા લઈ જાવ પિયુષભાઈને. પછી ગાડી ભરવાનું લોકેશન આવી ગયું તો કોબરાને હું કે તું એના ભેગો વહી જા મારા ભાઈ કમલેશ, તું કમલેશને એના ભેગો મોકલી દીધો, કેમ કે એ ભાઈને વહેલું જતું, એને પાછું સુરત જવાનું એટલે એને ભેગો મોકલી દીધો. આપણે ભાડું મળે કે ન મળે પણ માતાજીની દયાથી આપણી ગાડી બંધાઈ જાય. આપણે પછી લઈને નીકળી જ જવાનું, છોડી મેળવાનું. તો ગાડીઓ તમે ગળો ખાલી જો ગાડીઓ આ ખાલી આપણે શું કહી જમાલપુરનું પાર્કિંગ. પછી આપણે ભાઈ માતાજીની દયાથી મળી ગયું હતું ભાડું. આપણે ભરવાનું છે બાવડાથી ભરવાનું છે ને આ ભાઈને બકાલું નહીં એમનું ભરવાનું છે પ્રવીણભાઈને. આપણે બાવડા તમને ખબર જ હશે, બાવડા એક ફેરી ભરવા ભરવા આવી ગયા આપણે બિયારણ. તો ભરવાનું આપણે ચાર વાગ્યે ભરાય હાનના, આપણે ટેકાવીને ડાયરેક્ટ હોઈ જ ગયા હતા આડન વગડી ચાર વાગી ગયા તરત જ કંઈ ખબર જ ન પડી, ભરવા લાગી ગઈ. ભરવા લગાડી તો આ લીપ નવી નવી જોઈ હતી. હું કાલ ભાઈઓને બતાડવા દે મારા, તો આ લીપ જો આપણે તો પહેલી વાર જ જોઈ, તમે જોઈએ હવે ભાઈ મારા ડ્રાઈવર ભાઈ આગળ, કેમ કે આપણે ત્યાં બિયારણ ભરવાનું ત્યાં હાથે ભરતા હતા, આખરે તો મશીનમાં હબદીને લોટ થઈ ગઈ મારા ભાઈ, એ ખબર જ ન પડે આડન વગડે. પછી નીકળી જ ગયા હતા લઈને હોય હો મીઠુડીને આપણી ક્યાંય રોકી જ નહીં, કેમ કે આગળ આપણો કોબરો ભાઈ ને ઓલા ભાઈ વાત જોતા હતા આવી ગયા રેડી. આપણે ડીઝલ બીઝલ બધી નાખી લીધું ત્યાંથી. પછી ભાઈ કહેતા આવું ચોટીલા જ ઉભવાનું છે, તો કોબરા ભાઈ પાસે કોબરા ભાઈને કીધું કે થોડું ભાઈ કમલેશભાઈને કીધું કે વીડિયો ઉતારો, તો વીડિયો ઉતારતા હતા. તો એ આપણે Instagramમાં આનો વીડિયો આપણે એડિટ કરી ગયેલા આવી જાય આખો, તમે જોઈ લીજો મારા લઈ જાઓ મજા જ આવી જાય. એવા વીડિયો ઉતાર્યા આપણે પરી પિયુષભાઈના ને આપણી ગાડીના ને હોય હો ભાઈ આડે વગડે વીડિયો ઉતારતા જોવું તો ફરી ખાલી આ રિજેક્ટ આમાં ખરાબ થઈ ગયું બાકી ને આઈફોનમાં રિજેક્ટ તો તમને ખબર જ છે ને મારા લઈ જાઓ આપણે નહીં. એટલે કમલેશભાઈનો ભર્યો હતો. પછી આપણે ચોટીલા પહોંચી ગયા હતા. જો સાઉન્ડમાંનું ઓલું દેખાય, જો જો છે ડુંગર, બે ગાડીઓ પહોંચી ગઈ. તો આપણે હવે અહીં સુઈ જવાનું છે, આપણે કંઈ મોડું જ ન થાય. આપણે તેરસો રૂપિયાની ઢીંગલીઓ લઈ લીધી મારા લઈ જાઓ. પછી ડાયરેક્ટ ચાઉંડામાં આપણે જઈને ટેકાવી જાઉં, સવાર લગ્ન હોવાનું છે એટલે શેટાણે ચાર વાગ્યા મારા ભાઈ, ચાર વાગ્યામાં પહોંચી ગયો હતો હું. તો પછી આપણે રાતે બેઠા હતા, ભાઈ આવી આપણે નાહી લીધું તો આ ભાઈ આવી ગયા. હવે આપણે જમવાનું તો ભરતભાઈને આવે ત્યાં જ જમવાનું છે, ત્યાં લગ્ન. આપણી ગાડીઓ આવી ગયું છે દ્વારકાધીશ. પછી મામા મારી પદમાને કહી ગયો, પછી આપણી માં પડી. પછી તારી ગાડી ક્યાં પડી?
રોડની ઓલી કોર પડી, ઓલી કોર રોડની ઓલી બાજુ.
હે ઓ રોડ બોલે, ઓ ભાઈ ઓ તુમ તો કેલા ભર કે આ રહી ને, કેલા ભર કે આ.
સોનલ. હા, કેલા કેલા વાલી ગાડી ઇધર નહીં આ શકતી.
ઓકે ઓકે, ઓ કેલા વાલે ઇધર ઇધર નહીં આ શકતી ના. તારે પછી આખા ભાઈ જમવા બેસીએ તો મારા કલેજ આખા જમીએ ને ભાઈ ખાવાનું જે આવેલું હતું ને મારા ભાઈ. એ મામા પદમા ક્યાં ગયા આપણે?
આખા જમી બમીને બધા માવો ખાઈ લીધો. આપણે તો માવો બાવો ખાતા નહીં એટલે કંઈ ટેન્શન નહીં. પણ આ ભાઈ કે આપણે એસેસરી લેવા જાય છે, આપણા ભાઈ વછરાજ અક્ષયભાઈ આવી ગયા. અક્ષયભાઈ આવી ગયા તો એ કે હાલો ભાઈ, હવે અહીં નથી, આપણે ડાયરેક્ટ ચોટીલા એસેસરી લેવાની છે. ત્યાં આખા આટો મારવા ગયા. જો આપણે આખી ગાડી પડી. આપણે ભાઈ જી ભાઈ તેજસભાઈનો ડ્રાઈવર હતો, એ ભાઈ એને ભેગા લઈને આવ્યા એસેસરી લેવા. ભાઈ બોલેરો લઈને સ્પેશિયલ એસેસરી લેવા મારા લઈ જાઓ. હો, ટ્રક એસેસરી આપણે જુગલ પાસે જુગલ પાસેથી આપણે આવું કવર ને બધી લેવાનું હતું. પછી આપણે એસેસરી લેવા ગયા, પછી જુગલમાં તો બંધ હતી, તો આપણા ભાઈઓ આખા અહીંયા જ.
અક્ષયભાઈ ઉડે તો જા, બાકી બમ્ફર માંડીને બાવરિયામાં ઘા. આ મામો, આ મીઠુડી, આ તેજસભાઈ વાળી ગાડી ઉડે વછરાજ.
આપણે હુઈને સવારે પાંચ વાગે તો ઉઠી ગયા, તમારે લઈ જાવ. જો આપણી તઈને ત્યાં ગયા આ ભાઈ અક્ષયભાઈ વાળી તો આવી ગયા, આપણે અજયભાઈ વાળી, અક્ષયભાઈ વાળી નહીં, બે તે છે એટલે ખબર ન પડે. આપણે પાંચ વાગે ઉઠીને હોય નીકળી ગયા હતા ખાલી કરવા મારા ભાઈ, કેમ કે આપણે પાછો માલ ભરવાનો જ હતો, નક્કી જ હતું થઈ ગયું હતું. આપણે કોડીનારનું પાણી ભરવાનું છે મારા કલેજ. આખું બીટ બ્લોક એ આવી જાય. આપણે પછી નાસ્તો કર્યો, આગળ દવા પીવાની હતી ખાનની. ભાઈ આપણે તાવ આવી ગયો એટલે દવા પીવાની હતી. આપણે જોઈ લો મીઠુડી, હા ભાઈ ઉડે તો જ્યાં, બાકી બમ્ફરમાં અડીને બાવરિયામાં કાં બીજા આપણે નહીં. પછી આપણે ખાલી થવા લાગી ગયા ને પછી અહીંથી સીધું ડાયરેક્ટ પાણી ભરવા જવાનું. તો આ બ્લોગ મારા ભાઈ પૂરો કરી દે અને મારા વિડીયો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા કલેજા, આખો વિડીયો જોવો.